જ્યારે ચૈત્ર નવરાત્રિ ચાલી રહી હોય ચૈત્રી નવરાત્રિ દરમિયાન જ્યારે તમને આવા સંકેતો મળે છે તો સમજી લેવાનું કે આપણા ઘરમાં માતાજી પધાર્યા છે માતાજીનું આગમન થઈ ચૂક્યું છે અને આપણા ઘરમાં માતાજી સાક્ષાત બિરાજમાન છે તમારી જોડે માતાજી છે હર ઘડી હર પળ હર સેકન્ડ તમારી રક્ષા કરે છે તમને સાચવે છે અને તમારા બધા જ કાર્યોમાં આગળ રહીને તે કાર્ય પૂરું પાડવામાં મદદ કરે છે અને એ કાર્ય સફળ થાય એવા તમને સંકેતો આપે એ દિશા તરફ તમને ખેંચી જાય અને એ દિશા તરફ તમને લઈ જાય અને એ કાર્યમાં તમે સફળ થાઓ એવા તમને આશીર્વાદ અને એવા તમને સામેથી માણસો મેળવી આપે સારા સારા શુભ ચિંતકો મેળવી આપે તમે જે સારું ફળ ઈચ્છો એવા કાર્યમાં માતાજી તમને મદદ કરે છે મિત્રો સ્વાગત છે તમારું આપણી આ માવંદના યુટ્યુબ ચેનલમાં તમે બધા હેમખેમ કુશળ મંગળ રહો એવી માતાજી ગુરુદેવને હું પ્રાર્થના કરું છું મિત્રો ચૈત્રી નવરાત્રિ આવી રહી છે તમે બધા રાહ જોઈને બેઠા છો માતાજીના દિવસો આવે એટલે હૈયે હરખ આવે માતાજીના મઢે જવાનું મન થાય એમના મંદિરે જવાનું મન થાય એમના દર્શન કરવાનું મન થાય અને આપણા જે કંઈ જાણે અજાણે ભૂલો થઈ ગઈ હોય કે આપણા જીવનમાં દુઃખ હોય કે આપણા કોઈ કાર્યો અટકી ગયેલા હોય તો માતાજીને જણાવીને આપણે એમાંથી બહાર નીકળી શકીએ એટલા માટે આપણે ચૈત્રી નવરાત્રિમાં માતાજીના પૂજા પાઠ દીવાધૂપ અગરબત્તી એમની સેવા પૂજા કરતા હોઈએ છીએ તો મિત્રો ચૈત્રી નવરાત્રિમાં તમે ઉપવાસ કરો માતાજીના નામનો અખંડ દીવો કરો માતાજીને તમે નૈવેદ્ય ધરાવો પ્રસાદ ધરાવો કોઈ શ્રીફળ કોઈ ચુંદડી કોઈ માતાજીને માનતા બધા લોકો અલગ અલગ પ્રકારે દરેકની શ્રદ્ધા પૂર્વક માતાજીની ભક્તિ કરતા હોય છે હવે આપણે ચૈત્ર નવરાત્રી દરમિયાન આપણને જો આવા આવા સંકેતો મળે તો માતાજી આપણા સાથે છે અને માતાજી આપણા દરેક ક્ષેત્રમાં આપણને સફળતા અપાવે છે આપણી રક્ષા કરે છે આપણા કુળની જે કુળદેવી મા હોય એ આપણને જેમ આપણે આપણા બાળકને સાચવીએ છીએ એમ કુળદેવીમાં આપણને આપણી પેઢી વંશ પરંપરાગતને સાચવે છે જ્યારે આપણને આવા સંકેતો નવરાત્રિ દરમિયાન મળે તો માતાજી સમજી લેવું કે આપણા સાથે છે હર ઘડી હર પલને હર સેકન્ડ તો મિત્રો જાણીએ કેવા કેવા સંકેતો આપણને મળે મિત્રો નવરાત્રિ દરમિયાન જો તમે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો એવા સમયે તમારા સપનામાં કોઈ શુભ દેખાય છે સપનામાં શુભ સંકેત જોવા મળે તો તમારા ઘરમાં માતાજી સાક્ષાત બિરાજમાન છે અને જે સપનું આવ્યું હોય એ જ સપનું સવારમાં તમારું સાકાર થઈ જાય તો સમજવાનું કે માતાજી તમારા ઘરમાં સાક્ષાત બિરાજમાન છે અને એ સપનું માતાજીએ તમને અચાનક જ બ્રહ્મ મુહૂર્તમાં આવીને તમને જગાડ્યા છે એ સાબિત કરવા માટે કે તમારું આ સપનું સાકાર થઈ જાય અને માતાજી તમારા સાથે છે એ તમને મનાઈ જાય તો તમે એવી ભક્તિ કરો કે માતાજી તમારા પર સંપૂર્ણ રીતે પ્રસન્ન રહે અને તમારી રક્ષા કરે એવા સાચા ભાવથી ભક્તિ કરજો બીજો મિત્રો કે તમે સવારમાં વહેલા ઊભા તો થાવ તો છો જ ચૈત્રી નવરાત્રી દરમિયાન એમના પૂજા પાઠ કરવા હોય એટલે વહેલા તો ઊભા થવું જ પડે એ માટે આપણે સ્નાન કરીએ વસ્ત્ર ધારણ કરીએ ત્યારબાદ માતાજીના મંદિર સાફ સફાઈ કરીએ દીવા ધોઈ નાખીએ એમનું મંદિર હોય સાફ કરી દઈએ આ બધું કર્યા બાદ તમે માતાજીને દીવો કે અગરબત્તી ધૂપ કરતા હોય અને માતાજીનું ધ્યાન ધરતા હોય એ વખતે તમારા અંદર એવો કોઈ ક્ષણ માત્ર એવી આવી જાય અને તમને અનોખી પ્રકારની લાગણી થાય કોઈ ભાવ જાગે કોઈક ધર્મનું કાર્ય કરવાની ઈચ્છા થાય અને તમે જ્યારે માતાજીનું ધ્યાન ધરતા હોય એ વખતે તમારી આજુબાજુના વાતાવરણમાં તમને એવું લાગે કે કોઈ મારી જોડે બેઠું છે અથવા કોઈ મારી જોડે ઊભું છે એવું તમને જણાય તો સમજવાનું કે દેવી દેવતાઓની કૃપા તમારા ઉપર છે તમારા ઉપર દેવીની એટલે કે કુળદેવીની ઈશ્વરની પરમાત્માની કૃપા તમારા જોડે છે તમારા પાસે બેઠી છે અથવા ઊભી છે અથવા તમે એમના ચરણોમાં છો એવો તમને અહેસાસ થાય બીજું મિત્રો કે જ્યારે તમે માતાજીના ધ્યાનમાં બેઠા હોય માતાજીની પૂજા કરતા હોય અને આજુબાજુ તમને એવું લાગે તમને એક અનોખી પ્રકારની સુગંધ આવવા લાગે અને એ સુગંધ ખૂબ જ સારી હોય હૃદયને સ્પર્શી જાય એવી હોય તો મિત્રો સમજવું કે તમારા મનમાં જે વાત પડેલી છે એ માતાજીને મોહી લે છે અને એ સુગંધ દ્વારા તમને કંઈક આપવા માતાજી આવે છે અને સુગંધ આવતી હોય સારી તો સમજવાનું કે માતાજી તમારા સામે જ છે અને માતાજીને તમે જે જણાવશો એ કાર્ય તમારું સિદ્ધ થઈ જશે ચૈત્રી નવરાત્રિમાં આવો જ સંકેત મળે તો જ માં કુળદેવી તમારા સાથે છે તમારા જોડે પ્રસન્ન છે અને તમારા કુટુંબની તમારા પરિવારની એમખેમ રક્ષા કરે છે એ તમારે જાણી લેવું જોઈએ બીજું મિત્રો કે પૂજા તો કરો છો પૂજાના સમયે તમારું જો ધ્યાન ભાવપૂર્વક સાચી શ્રદ્ધાપૂર્વક માતાજીમાં ના હોય અને માળા તમે કરો છો માતાજીના જાપ જપો છો તમે દીવો કે જે માતાજીનું કાર્ય કરતા હશો પણ તમારું ધ્યાન માતાજીમાં નહીં હોય તો ઘરમાં તમારે કંઈક અણગડિત થવાનું હોય એવું તમને જણાઈ આવશે તો તમારે કોઈ પણ એવું કાર્ય ચૈત્રી મહિનામાં કરવાનું નથી ચૈત્રી નવરાત્રિમાં કે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારે અણવિઘન આવી જાય ખોટો પ્રકારનું કંઈક થઈ જાય તો એવો કોઈ ભાવ ન લાવતા તો કુળદેવી રાજી રહેશે મિત્રો જ્યારે ઘણી વખત તમે પૂજાપાઠ કરી રહ્યા હોય અને પૂજાપાઠ કર્યા બાદ તમે જ્યારે ઊભા થાવ ત્યારે એવામાં કોઈ તમારા દરવાજા આગળ કોઈ ગરીબ માણસ આવીને કોઈ પણ માગે છે કોઈ ભિક્ષુક આવીને માગે છે તો એને અવશ્ય દાન કરજો કારણ કે કોઈ પણ સ્થિતિમાં કોઈ પણ પરિસ્થિતિમાં કોઈને કોઈ સ્વરૂપે કોઈ તમારા દરવાજે આવે તો સમજવાનું કે કેમ પણ માતાજી પણ ના આવ્યા હોય ભગવાન કેમ ના આવ્યા હોય તો એને નિરાશ ના કરતા અથાશક્તિ એને દાન ધર્મ પૂર્ણ કરજો એને રાજી કરજો આવું કરવાથી તમારા જીવનમાં ક્યારેય મુશ્કેલી નહીં આવે અને તમને સફળતાની ચીડીઓ પ્રાપ્ત થશે બીજું મિત્રો હવે જ્યારે તમે પૂજા પાઠ કરી રહ્યા હોય કોઈ ભિક્ષુકને દાન આપી રહ્યા હોય એ ટાણે કોઈ ગાય માતા હોય એ એના જે વાછરડાને વાલ કરતી હોય એ વાછરડાને પોષણ આપતી હોય અને એ નજારો જો તમને જોવા મળે તો સમજી લેવાનું માતાજી સાક્ષાત તમારા ઘરમાં વાસ કરે છે અને છે જ આ નક્કી થઈ જાય પછી ત્યારે તમે નોકરી ધંધે બહાર જાઓ એ વખતે તમને કોઈ પૈસો જડે અથવા કોઈ તમને ચાંદી છે સોનું છે આવું કોઈ પણ પ્રકારનું ધાતુ અથવા પૈસો જડે નોટ દસની નોટ કે પાંચ રૂપિયા કે દસ રૂપિયા જડે મળે રસ્તામાંથી તો સમજવાનું કે માતાજી તમને સુખી કરવા જઈ રહ્યા છે અને એ સુખમાં તમે આનંદ અનુભવો અને એ સુખમાં તમે ધર્મના કાર્ય કરો એવી આશા હું રાખું છું અને રસ્તા પરથી તમને જે પૈસો મળે એને તમે વાપરશો અથવા માતાજીના ધર્મમાં કાર્યમાં વાપરશો તો તમે સુખી થઈ જશો આવા સંકેતો માણસને સુખી બનાવે છે જ્યારે જ્યારે તમે ઘરની બહાર નીકળો ત્યારે કુળદેવીને અવશ્ય પગે લાગો ચૈત્રી નવરાત્રિ હોય કે આડા દિવસે પણ તમે માતાજીને જ્યારે ઘરની બહાર નીકળો ત્યારે માતાજીને વંદન કરીને પગે લાગીને જ નીકળવું જોઈએ જેથી કરીને માતાજી આપણે રક્ષા કરે અને આપણે સાજા તાજા હેમખેમ પાછા ઘરે લાવે છે મિત્રો બીજું એવું હોય છે કે કોઈ નવ દંપતી તમને સામેથી મળે નવી નવી દુલ્હન નવા નવા લગ્ન થયા હોય એવા જોડકું તમને સામે મળે તો સમજવાનું તમારા જીવનમાં તમારા બધી સમસ્યાઓ દૂર થવાની છે અને માતાજી તમારે સાથે છે તમારા કષ્ટ તમારા ખરાબ દિવસો સમાપ્ત થઈ જાય એવા માતાજી તમને સંકેત આપે છે બીજું કે તમારા ઘરમાં તમારા પરિવારનું વાતાવરણ શુદ્ધ થઈ જાય બધા પ્રેમથી હળી મળીને રહે કુટુંબીજનો તમને સાથ સહકાર આપવા લાગે તમારા જે સામાજિક ક્ષેત્રો હોય એમાં તમને સફળતા મળવા લાગે બાળકોના લગ્ન થવા લાગે એમની સગાઈ થવા લાગે તમારા દરેક સગાવાલામાં તમારું માન મર્યાદા મોભો વધતો જાય આવા સંકેત માતાજી આપવા લાગે તો સો ટકા નહીં પણ એક હજાર ટકા માતાજી તમારા સાથે છે જ તો એવા સંકેતો માતાજી તમને ચૈત્ર મહિનાની નવરાત્રિમાં તમને આપે છે બીજું કે પૂજા દરમિયાન ઘરમાં કોઈ મહેમાન આવી જાય તો સમજવાનું કે તે માતાજી અને ભગવાન સાક્ષાત તમારા ઘરે આવ્યા છે તમારી પૂજા સ્વીકાર કરી લીધી છે અને પૂજાના સમયે જે તમે પૂજા કરી છે તમારું ધ્યાન માતાજીને ધર્યું છે એ જ સમયે જો માતાજી કોઈ પણ સ્વરૂપે માતાજી તમારા ઘરે મહેમાન થઈને આવ્યું હોય તો વિચાર કરો તમારું ભાગ્ય બદલાઈ જાય કે ના જાય દુઃખના દિવસો ખતમ થાય કે ના થાય તમારું ભાગ્ય ખુલી જાય તો મિત્રો કોઈ પણ મહેમાન આવે તેઓને ચા પાણી નાસ્તો કરાવજો અને સારી રીતે આદર ભાવ પ્રેમથી અને બોલાવજો જ્યારે પણ મહેમાન આપણા ઘરે આવે તો આપણા ઘરનું વાતાવરણ સકારાત્મક હોવું જોઈએ બાળકોનું આપણે પત્નીનું ભાઈનું દાદા દાદી જે કંઈ ઘરમાં રહેતા હોય તો આખું વાતાવરણ એકદમ શાંત સ્વભાવ અને નિખાલસવાળું હોવું જોઈએ જ્યારે જ્યારે આપણા ઘરે આવે કોઈ કે આપણે બહાર ગયા હોય તો આપણો જે સ્વભાવ છે એ સંપૂર્ણ નિખાલસ હોવો જોઈએ આપણા મનમાં શું છે એ બીજાને ખબર ન પડવી જોઈએ એવી રીતે રહેણી કેણી રાખવાની જેથી કરીને માતાજી હર હર ઘડી હર પલ આપણા સાથે રહે જેટલા આપણે ખુશ રહીએ એટલી જ માતાજી આપણાથી ખુશ રહે સફળ થવાના સંકેતો મિત્રો ઘણા છે રાત્રે ત્રણ વાગે જો ઊંઘ ઉડી જાય ને તો સમજવાનું કે માતાજી તમને કંઈક આપવા માગે છે તમને કંઈક આગળ લઈ જવા માગે છે પણ તમે સંકેત સમજાય તો તમારા જીવનમાં સપનું આવે પણ સપનાને તમે સમજી શકો તો તમને કંઈ વહેતું જણું દેખાય તમને કંઈ અજવાળું દેખાય તમને કોઈ સપનામાં ઘંટનો અવાજ સંભળાય તમને સપનામાં સારા ચિત્રો દેખાય તમને શિક્ષા પ્રદાન કરી રહ્યા હોય એવા ગુરુજનો દેખાય તમારા સપનામાં તમારા પૂર્વજો દેખાય તમારા સપનામાં સપનામાં કોઈને કોઈ એવી વસ્તુઓ દેખાય જ પણ એનો અર્થ જો તમને સમજાય તો સમજી લેવાનું કે તમારા જીવનમાં કુળદેવીમાં સાક્ષાત તમને દર્શન આપવા જઈ રહ્યા છે પણ મિત્રો તમારા ઉપર ઈશ્વરી કૃપા થાય માતાજીની કૃપા થાય અને જો તમે એને સમજી શકો અને એને સારી રીતે તમે એની અસર તમારા પર નથી પડતી તો તમારું ભાગ્ય કઈ રીતે બદલાય પણ એને સમજો અને ઓળખો કે તમને શું એ સંકેત એ સપનું તમને શું કહેવા માગે છે એને તમે માતાજીને જણાવો તો માતાજી તમારા સો ટકા તમારા બધા જ સપના પૂરા કરશે એવી હું આશા રાખું છું મિત્રો જીવનસાથીનો જેમ સાથ મળે જેમ મિત્રોનો સાથ મળે જેમ ગુરુજીનો આશીર્વાદ મળે મા બાપના આશીર્વાદ મળે અને કુળદેવીના જેને આશીર્વાદ મળે તો એને આ કાળા કળિયુગમાં કોઈને હાથ એ પગે પડવાની જરૂર નહીં પડે માત્ર કુળદેવીના ચરણે પડી જાઓ તો જીવનમાં ક્યારેય કોઈના પગે પડવાનો વારો નહીં આવે સાચા ખોટાનો ભેદભાવ રાખ્યા વગર એકદમ સાચા તન મનના ભાવથી ગુરુજીની માતાજીની ભગવાન ભોળાનાથની ભક્તિ કરો જેથી કરી અને તમારા સર્વસ્વ દુઃખોનો નાશ થઈ જાય અને ચૈત્ર મહિનામાં એવી ભક્તિ કરો કે કુળદેવમાં સાક્ષાત આપણા ઘરે આવીને નિવાસ કરે જીવનના ભવો ભવના દુઃખ મટી જાય અને આપણા ઉપર સદાયને માટે ઈશ્વરની પરમ કૃપાળુ પરમાત્માની અને મા ભગવતીની કૃપા થઈ જાય વાસ્તવિકમાં આપણે જીવનમાં જેવા છીએ એવા હોતા નથી અને જે હોઈએ છીએ એવા કદી દેખાતા નથી એટલા માટે આપણે કાયમ રહેવાના પણ નથી કેટલા આવ્યા અને કેટલાક જતા રહ્યા માતા પિતા ગુરુ જે કંઈ છે એને તમે માની અને તમારા કુળદેવીની ભક્તિ કરજો અને સદાયને માટે ધર્મનું કાર્ય કરજો કોઈ ગરીબને મદદ કરજો એવી હું આશા રાખું છું જય ગુરુદેવ